રત્ન કલાકારોને કીટ વિતરણ કરાઈ. હીરાના ધંધામાં ચાલી રહેલી મંદીના કારણે રત્ન કલાકારો હાલ બેરોજગાર થઈ ગયા હોવાથી ભાવનગર ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોના પરિવારને આશરે 300 જેટલી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું Bharat Kakadiya, Trustee, Gem and Jewellery National Relief Foundation.
ઊંચું રાખ.
મારા સાથી ટ્રસ્ટી ભાઈ Shri Rajubhai Shah, Gem and Jewellery National Relief Foundation.
આજે આ કીટ વિતરણ છે, કેટલી કીટ વિતરણ છે ને કોને કોને દેવાની છે?
અહીંયા અંદાજે 2500 કીટનું વિતરણ છે અને આ કીટનું વિતરણ Gem and Jewellery National Relief Foundation, Mumbai દ્વારા કરવામાં આવી રહ્યું છે.
કેટલી કીટ છે આ છે?
2500.
2500. અને કોને દેવામાં આવવાની છે?
જે વૈશ્વિક મંદી ચાલી રહી છે એમાં હીરા ઉદ્યોગને પહેલી વખત જ્યારે મદદની જરૂર પડી છે, એમાં ખાસ કરીને કારીગર વર્ગને કામ અત્યારે મંદીના સમયે ઓછું થતું હોય, એમાં એવા સંજોગોમાં એમની જે કોઈ નાની મોટી જરૂરિયાત છે એ અન્યથા પૂરી કરી શકે અને એમને આ કપરો સમય છે એમાં એમને રાહત મળે એવા હેતુસર એમને આ અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છે.